નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. દિલ્હીમાં સત્તા ગુમાવ્યા બાદ કેજરીવાલ માટે ગુજરાતથી આવ્યા નવા સમાચાર, સર્વેના પરિણામોએ ચોંકાવ્યા. ચાંદીમાં મહાકાંડની આશંકા, 3,30,000ની સપાટીએ પહોંચ્યા બાદ ભાવ 1 લાખ ઘટી જશે. ટોલ ટેક્સ બાકી હોય તો ભૂલી જજો ગાડી વેચવાનું, સરકારે બદલ્યો મોટો નિયમ. ખેડૂતો માટે મોટી આફત, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ લાવશે કમોસમી વરસાદ સાથે કરા, આંબાલાલ પટેલની મોટી આગાહી. મેનકા ગાંધી પર ભડક્યું સુપ્રીમ કોર્ટ, રખડતા કૂતરાઓના વિવાદમાં નવો વળાંક. ધોળા દિવસે અંધકાર સર્જાઈ જશે, 21મી સદીમાં પહેલીવાર સર્જાશે આવો ચમત્કાર, 6 મિનિટ સુધી ગાયબ થઈ જશે સૂર્ય. કોકરાજમાં યુવકની હત્યા બાદ હિંસા ભડકી, આસામમાં આગ સંપી અને તોડફોડ બાદ ઇન્ટરનેટ બંધ. શિક્ષકો માટે મોટા સમાચાર, નિવૃત્તિના 5 વર્ષ બાકી હોય તો તેમને ટેટની પરીક્ષામાંથી મળશે મુક્તિ. ભારત અને યુરોપિયન યુનિયન વચ્ચે ઐતિહાસિક વેપાર સમજૂતીની તૈયારી, મુક્ત વેપાર કરારના શિખર પર છીએ: ઉર્સુલા વોન્ડરલેયર. કર્ણાટકમાં ઈવીએમના બદલે બેલેટ પેપરથી થશે ચૂંટણી, લોકશાહીની પ્રક્રિયામાં એક મોટો વળાંક. મદ્રાસ હાઈકોર્ટની લિવ ઇન રિલેશનશીપ પર કડક ટિપ્પણી, મહિલાઓને પત્નીનો દરજ્જો આપવાની જરૂર છે. મહારાષ્ટ્રના પાલઘરમાં ગુજરાતી ભાષાના નોટિફિકેશનથી વિવાદ, કોંગ્રેસ અને ઠાકરેએ રાજ્ય સરકાર પર સાધ્યું નિશાન. મધ્યપ્રદેશમાં ભાજપના ધારાસભ્ય પર હુમલો, પોતાના જ ગામના લોકોએ વરસાવ્યા પથ્થર. સુરતમાં ઉદ્ઘાટન પહેલા જ પડી 21 કરોડની પાણીની ટાંકી, કોંગ્રેસે બીજેપીનો video પોસ્ટ કરીને ઘેરી. ઈરાન વૈશ્વિક ઇન્ટરનેટથી અલગ થવાની તૈયારીમાં, સરકાર દ્વારા મંજૂર કરાયેલા જ લોકોને મળશે એક્સેસ. હવે માત્ર કુદરતી પથ્થરને જ કહેવાશે હીરા, ભારતીય માનક બ્યુરોએ લેબગ્રોન ડાયમંડ માટે નવા અને કડક નિયમો જાહેર કર્યા. પીએમ કિસાન યોજનાના લાભાર્થી ખેડૂતો માટે આગામી 22મા હપ્તો મેળવવા માટે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવું જરૂરી. ગ્રીનલેન્ડની લાલચમાં ટ્રમ્પે પહેલો એટેક કરી દીધો, આઠ યુરોપિયન દેશો પર 10% ટેરિફ લગાવ્યો. ટેક્સ પેયર માટે રાહતના સમાચાર, સોના ચાંદી છોડો, સરકાર 1 ફેબ્રુઆરીથી ઇન્કમ ટેક્સ અંગે કરી શકે છે મોટું એલાન. ગુજરાતના સમાજમાં અચાનક જ પરિવર્તનની લહેર આવી, ઘડિયાળના કાંટા ઊંધા ફેરવવાની વાત કે સમાજને નવી દિશા મળશે. ટ્રમ્પે ગ્રીનલેન્ડ મુદ્દે ધમકી આપતા યુરોપિયન દેશો ભડક્યા, અમેરિકાની સામે હવે ખુલીને વિરોધ કર્યો શરૂ.
અમેરિકાના એક સમાચારે ભારતમાં સોનું મોંઘું કર્યું. ચાંદીનો ભાવ 2,95,000 પ્રતિ કિલોગ્રામની રેકોર્ડ બ્રેક સપાટીએ પહોંચ્યું. ચારધામની યાત્રામાં હવે મોબાઈલ અને કેમેરાની નો એન્ટ્રી. મંદિરના પરિસરમાં video અને ફોટોગ્રાફી પર પ્રતિબંધ. ભાજપ અને આરએસએસની ચીન સાથે ગુપ્ત મુલાકાત. ધોલેરા ચીનને આપી દેવા modi તૈયાર. કેન્દ્ર સરકારની કપાસની આયાત નીતિ ખેડૂતો માટે ઘાતક બનશે. 50% ડ્યુટી ઘટાડીને 11% કરતા ઉગ્ર વિરોધ. વલસાડમાં મંત્રી નરેશ પટેલનું મહત્વપૂર્ણ નિવેદન. ભાજપમાં કંઈ એમ જ નથી આવતું, કૂવામાં હોય તો હવેડામાં આવે. ડોનાલ્ડ ટ્રમ્પના નિવેદનને લઈને સ્થાનિકોમાં ભારે રોષ. ગ્રીનલેન્ડમાં રસ્તા પર ઉતર્યા લોકો. બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ મુખ્ય ન્યાયાધીશ સૂર્યકાંતને કરી વિનંતી. કહ્યું કે દેશના બંધારણ, લોકશાહી અને ન્યાયતંત્રને બચાવો. અક્ષરધામ પર આતંકવાદી હુમલા કેસમાં મોટો ચુકાદો. સ્પેશિયલ પોટા કોર્ટે ત્રણ આરોપીને બિનતહોમત છોડી મૂક્યા. અમદાવાદમાં આમ આદમી પાર્ટીના સંમેલન પહેલા જ મોટો વિવાદ. કાર્યક્રમ સ્થળે રાજકીય પ્રોગ્રામ નથી તેવા પોસ્ટર લગાવવામાં આવ્યા. એક્સપોર્ટ ઓથોરાઇઝેશન હેઠળ કેન્દ્રએ 5 લાખ ટન સુધી ઘઉંના લોટ તથા સંબંધિત પ્રોડક્ટ્સની નિકાસને છૂટ અપાઈ. બોમ્બની ધમકીથી ગભરાટ ફેલાયો. લખનૌ એરપોર્ટ પર ઇન્ડિગો ફ્લાઇટનું ઇમરજન્સી લેન્ડિંગ. ગુજરાત વિધાનસભામાં વર્ષમાં માત્ર 22 દિવસ કામ, બાકીના દિવસો આરામ, ધારાસભ્યો મોજમાં. સમાજમાં કુરિવાજોને લઈને સાંસદ પરસોત્તમ રૂપાલાના નિવેદનને ખોડલધામનું સમર્થન. અલ્પેશ ઠાકોર પહેલા જ અભિજીત સિંહનું અંબાજીમાં શક્તિ પ્રદર્શન, યાત્રામાં ઉમટ્યું કીડિયારું. આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટી દ્વારા ભારતીય સંશોધન દ્વારા વિકસિત બે ઘરેલું શેરી ટમેટાની જાતોને આપી મંજૂરી. બનાસકાંઠામાં રાજપૂત જાગીરદાર સમાજનું ઐતિહાસિક મહાસંમેલન. લગ્ન મરણના કુરિવાજો પર પ્રતિબંધ અને નવા બંધારણનો અમલ. સરકારની દાદાગીરી. માળિયા તાલુકામાં ખેતીની જમીનમાં ખેડૂતને વળતર ચૂકવ્યા વિના જ વીજપોલ નાખવા સામે વિરોધ. રાજકોટમાં ગોપાલ ઇટાલિયાએ જૂતું ફેંકનારાઓને આપ્યો જવાબ. તેવડ હોય તો ગાંધીનગર જાઓ, કાબા કરી નાખે ને સાત પેઢીમાં કોણ બાપ અને કોણ દાદા એ પણ ભૂલી જશો. શિંદે પર સંજય રાવતનો ગંભીર પ્રહાર. કહ્યું કે તાજ હોટલને જેલ બનાવી દીધી છે. મુંબઈ મેયરને લઈને સસ્પેન્સ વધ્યું. ઈરાન કટોકટીથી ભારતની 1500 કરોડની નિકાસ પર તોળાયું જોખમ. એકતાનગર ખાતે ચાલતી ઈ બસના ડ્રાઈવરોની હડતાલના છઠ્ઠા દિવસે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા તેમના સમર્થનમાં એકતાનગર પહોંચ્યા. સાંપ્રદાયિક ભેદભાવ અંગેના વિવાદ બાદ એ.આર. રહેમાને કરી સ્પષ્ટતા. કહ્યું, મને ભારતીય હોવાનું ગર્વ ક્યારેક ક્યારેક.
વૈષ્ણોદેવી પાસે ત્રિપલ અકસ્માત, એસટી બસ અને બે કાર વચ્ચે ભીષણ ટક્કર, ફોર્ચ્યુનર ચાલકનું મોત. ગોવામાં બે રશિયન મહિલાઓની હત્યાની સનસનાટી, આરોપીએ પૂછપરછમાં કર્યો આશ્ચર્યજનક દાવો. ભારત પાકિસ્તાન વચ્ચેના આંતરરાષ્ટ્રીય ભૂમિ સરહદે 4.1ના ધરતીકંપના આંચકાથી ગભરાટ. હવે માત્ર એક ક્યુઆર કોડ સ્કેન કરીને જાણી શકાશે દવા અસલી છે કે નકલી, કેન્દ્ર સરકારની મોટી જાહેરાત. ધંધો બંધ થશે તો દારૂ વેચીશું, પાટણમાં ડીજે માલિકોની ખુલ્લી ચીમકી, ગેનીબેન સામે મોરચો. હવે ટ્રેનોમાં પ્લેન જેવા નિયમો, 8 કલાકનું ગણિત સમજ્યા વિના વંદે ભારત ટ્રેનમાં ટિકિટ બુકિંગ ન કરતા. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસને પત્ર લખીને પક્ષ વિરુદ્ધ પ્રચાર કરવા બદલ ભૂતપૂર્વ સાંસદ નવનીત રાણાને હાંકી કાઢવાની માંગ કરી. ગુજરાતમાં અરવિંદ કેજરીવાલનું મોટું નિવેદન, 2027માં સત્તા બદલવા જઈ રહી છે આપ, પદાધિકારીઓને લેવડાવ્યા શપથ. બંગાળમાં પરિવર્તનની લહેર, લોકો મહાજંગલરાજ બદલવા માંગે છે, સિંગુર રેલીમાં પીએમ મોદીએ ગર્જના કરી. બેટ દ્વારકા મંદિરમાં ટ્રસ્ટીઓ અને બ્રાહ્મણો સામને સામને, વિવાદે હવે જોર પકડ્યું. કોંગ્રેસના વરિષ્ઠ નેતા ફિરોજ મલિકે પાર્ટીમાંથી રાજીનામું આપ્યું, નેતૃત્વની નિષ્ફળતાઓનો ઉલ્લેખ કર્યો. ડુંગળીના ભાવ તળિયે, જામનગર હાપા યાર્ડમાં 20થી 400 રૂપિયા પ્રતિમણ, ખેડૂતો રડ્યા. સુરત બીઆરટીએસ બસ અધવચ્ચે ઊભી ન રાખતા મહિલાએ ડ્રાઈવરનું માથું ફોડ્યું, બસમાં જ લોહીલુહાણ થયો ડ્રાઈવર. છત્તીસગઢના કાંકરેજ જિલ્લામાં 200 લોકો ખ્રિસ્તી ધર્મ છોડીને સનાતન ધર્મમાં પાછા ફર્યા.